રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હી, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને ઝઘડિયા તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના સંયુક્ત ઉપક્રમે ઝઘડિયા કોર્ટ સંકુલ ખાતે સિનિયર પ્રિન્સિપલ સિવિલ જજ અને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કુમારી એચ એસ પટેલ તથા ઝઘડિયાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જેટી પટેલની અધ્યક્ષતા હેઠળ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતને કુમારી એચ એસ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે ઝઘડિયાના મેજિસ્ટ્રેટ જેટી પટેલ, વકીલ મંડળના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયા તથા સિનિયર એડવોકેટ દિલીપસિંહ નકુમ, અનિલભાઈ પંડ્યા, ગીતાબેન શાહ, અમિત ચૌહાણ, અરુણ ચૌહાણ સહિતના વકીલો તથા કોર્ટનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ લોક અદાલતમાં કુલ સાતસો આઠ રેગ્યુલર કેસ મૂકવામાં આવ્યા હતા, જેમાં તમામ સાતસો આઠ કેસોનો સમાધાનકારી વલણ અપનાવી નિકાલ કરવામાં આવ્યો હતો. જ્યારે પ્રિલિટિગેશનના એક હજાર એકસો બે કેસો પૈકી ઓગણએંસી કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ કેસોમાં બાસઠ લાખ ચોવીસ હજારની money recovery, Electricity Negotiable Act વગેરેના કેસોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જયશીલ પટેલ, T P N channel, Jhagadia.